Kalam classes. આજે આપણે અપૂર્ણાંકના સરવાળા કઈ રીતે કરવા તેના દાખલા હું તમને શીખવીશ, તો ધ્યાનપૂર્વક આ વિડીયોને નિહાળો, શાંતિથી શીખતા જાઓ. જો એક વખત જોવાથી ન સમજાય તો આ વિડીયોને બે ત્રણ વખત જોશો તો આ દાખલા તમને સંપૂર્ણપણે આવડી જશે. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લખીએ one by seven plus two by seven, તો આનો આપણે સરવાળો કઈ રીતે કરવો, આનો એડિશન કઈ રીતે કરવું આપણે. તો જો અહીંયા નીચેની સંખ્યા જ્યારે સરખી આપેલી હોય તો એનો લસા છે એ સરખો કહેવાય. તો ઉપરની સંખ્યા જે આપેલી હોય એનો આપણે સરવાળો કરવાનો. તો એક વત્તા બે મૂકવાના અને નીચે અંડરલાઈન કરી અને સાતને એક વખત મૂકી દેવાના. હવે જો અહીંયા બેને એક કેટલા થાય તો તમે તરત જ કહેશો કે ત્રણ થાય અને છેદમાં સાત. તો આ દાખલાનો આ જવાબ બને છે. તો સરવાળાના દાખલા, અપૂર્ણાંકના સરવાળાના દાખલા જ્યારે તમારી નજર સમક્ષ ગણવાના આવશે તો તમને આ તરત જ આવડી જશે. આનો એક ખાસ નિયમ યાદ રાખવાનું છે કે જ્યારે એના છેદ સરખા હોય ત્યારે માત્ર અને માત્ર અંશમાં જે સંખ્યા આપેલી હોય, ઉપરની સાઈડમાં જે સંખ્યા આપેલી હોય એનો સરવાળો થાય છે. પછી ત્રણ પદ આપેલા હોય, ચાર પદ આપેલા હોય, ગમે તેટલી સંખ્યા આપેલી હોય, એના છેદ જે છે એ સરખા હોવા જોઈએ. નીચેની સંખ્યા જે છે એ સરખે સરખી હોવી જોઈએ. જો અહીંયા પણ ત્રણ છેદમાં બાર, ત્રણ છેદમાં બાર અને ચાર છેદમાં બાર. તો આ દાખલાને કઈ રીતે આપણે ગણશું? તો હવે તમે તરત જ કહી શકશો કે સર ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર અને છેદમાં બાર એક વખત મૂકી દેવાના. હવે આપણે ખાલી સરવાળો કરવાનો છે. તો ત્રણ ને ત્રણ તો કે છ, છ ને ચાર તો કે દસ અને છેદમાં કેટલા આવશે? તો કે બાર આવશે. તો આ દાખલો ગણાઈ ગયો. એવી રીતે આપણે ત્રીજો દાખલો જોઈએ તો અહીંયા આપણે લખશું પાંચ છેદમાં સત્તર વત્તા ત્રણ છેદમાં સત્તર વત્તા બે છેદમાં સત્તર વત્તા આઠ છેદમાં સત્તર. ચલો આ દાખલો કેમ ગણવો? તો હવે તમે તરત જ ગણી નાખશો, મારે કહેવાની પણ જરૂર નહીં પડે. તો જો અહીંયા આ રીતે વિડીયોને સ્કીપ કરી ચોંટાડી અને પહેલાં ગણી લ્યો, પછી હું જે દાખલો ગણું એમાં તમારા દાખલાને મેચ કરો, એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારો દાખલો સાચો છે કે ખોટો. અગર જો કોઈ ભૂલ હશે તો આ વીડિયો તમે જોશો એટલે તમારી ભૂલ નીકળી જશે. તો જો અહીંયા પાંચ વત્તા ત્રણ વત્તા બે ને વત્તા આઠ અને અંડરલાઇન કરીને માત્ર એક જ વખત સેવન્ટીન મૂકવાના છે.
હવે આપણે આગળ જોઈએ તો જો પાંચ વત્તા ત્રણ એટલે કે આઠ, આઠને બે તો કે દસ, દસને આઠ તો કે અઢાર અને છેદમાં સત્તર. તો આ એનો જવાબ. તો આ રીતે આપણે આ દાખલા ગણી શકીએ. તો અપૂર્ણાંકના સરવાળાના દાખલા બધાને આવડી ગયા વિદ્યાર્થી મિત્રો. જો એક વખતમાં તમને ન સમજાય તો આ વિડીયોને બે ત્રણ વખત નિહાળશો તો સો ટકા આ દાખલા તમને આવડી જશે. જો મારો આ વિડીયો તમને ગમે તો તમારે એને લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબ્સ્ક્રાઇબ કરવાનું છે, જેથી કરીને આવા અનેક વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. આવા ધોરણ એકથી દસના ગણિતના વિડીયો આ ચેનલની અંદર અમે બનાવી અને અપલોડ કરીએ છીએ.